આ તરફ અરવલ્લી જિલ્લાની નવ પ્રાથમિક શાળાઓને તાળાબંધી કરાઈ. વીસથી ઓછા વિદ્યાર્થીઓ હોય તેવી શાળા બંધ કરવામાં આવી. મોડાસાના સાકરિયા કંપામાં ધોરણ એકથી પાંચના વર્ગ બંધ કરાયા, જ્યારે કરસનપુરા કંપા મુનશીવાડામાં ધોરણ એકથી પાંચના વર્ગ બંધ કરાયા. મુનશીવાડાની સ્કૂલમાં એક વિદ્યાર્થી સામે બે શિક્ષકો છે. બાયડ તાલુકાના બાદરપુરા અને વટવટિયાની શાળા પણ બંધ કરવામાં આવી. માલપુરના પીપલાણામાં ધોરણ છ થી સાતના વર્ગ બંધ કરાયા.
અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જે જે વર્ગની અંદર વીસથી ઓછી સંખ્યા હતી એવી નવ પ્રાથમિક શાળાઓ કે જેમને ખંભાતી તાળા લાગ્યા છે. અધવચ્ચેથી બાળકોના શિક્ષણ ઉપર ક્યાંક ને ક્યાંક રૂકાવટ લાગવાના કારણે બાળકોની હાલત કફોડી થઈ છે. SandeshNews ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે એ નવમાંની એક માલપુર તાલુકાની પીપલાણાવાળા જે પ્રાથમિક શાળા છે, SandeshNews ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે કલબલાટ કરતો વિદ્યાર્થીઓનો જે ગણગણાટ સંભળાતો હતો એ જે શાળા છે એ શાળાને આજે ખંભાતી તાળા લાગ્યા છે. ત્યારે કયા કારણસર આ જે શાળા છે એ શાળાને ખંભાતી તાળા લાગ્યા, એના માટે ગામના જે જાગૃત નાગરિકો છે એમને પણ આપણે પૂછવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરીશું.
સંખ્યા ઓછી થવાના કારણે બંધ થયું અને શિક્ષણનો અભાવ હતો, એ બહાર મૂકવામાં આવ્યો છોકરો એમ, એના માટે આ છોરો અણિયોર મૂક્યો પછી હતો એ સો હાથ હતો એ.
બરાબર. શું કહેવું છે?
એટલે સરકારને એના માટે વિચારણા કરવી પડે, છોકરો બંધ થયો આ સ્કૂલમાં ભણાવવા આવવા માટે તો શું કારણથી બંધ થયો, એ ખાસ ધ્યાન સરકારને દોરવું પડે.
તંત્રની ગાડીથી ટ્રાન્સપોર્ટ આલો, નહીં તો ગમે તે વ્યવસ્થા કરીને છોડો અહીંથી ચાર કિલોમીટર જવું પડે, એ વ્યવસ્થા સરકાર કરી આપે તો સારું.
નાના બાળકો એકથી પાંચ ધોરણના એટલે બહાર જવું પડે, એટલે એમને ક્યાંક ને ક્યાંક તકલીફ તો પડે જ. ઘરનાને તકલીફ પડે મેળવા જવાના લાવવાના માટે. એમને આ નજીક હતી, ત્રણ ગામોના વચ્ચે હતી સ્કૂલ, એટલે નાના બાળકો માટે સારું હતું. બાકી અહીંયાથી એક બે કિલોમીટર દૂર મેળવા જવાના પડે એટલે તકલીફ તો પડે જ. ટ્રાન્સફર કરવાના, લાવવા માટે, જવા માટે. ચોમાસાનો દિવસ હોય, વરસાદ ચાલુ હોય અને ઉનાળાની ક્યાંક ને ક્યાંક તકલીફ તો પડે જ. એટલે ચાલુ રહ્યું હોત સ્કૂલ તો સારું હતું.
અધવચ્ચેથી શિક્ષણ કાર્ય બંધ કરવાથી એ જિલ્લાના જે નવે નવ પ્રાથમિક શાળા છે એના વિદ્યાર્થીઓ માટે જાય તો જાય કહાં જેવી પરિસ્થિતિ પેદા થઈ છે. ત્યારે તંત્ર દ્વારા ફરી મહેનત કરી અને આ જે બંધ થયેલી શાળાઓ, આ જે શાળાનો કલબલાટ ફરીથી શરૂ થાય એવું ગ્રામજનોની માગ રહેલી છે. શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.